નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેર અને તાલુકામાં આજથી દશામાના વ્રતનો પ્રારંભ. ભક્તિમય વાતાવરણ વચ્ચે દશામાની મૂર્તિ લેવા ભક્તોની ભીડ ઉમટી. 10 દિવસ ભવ્ય ઉજવણી. વ્રતધારી મહિલાઓ દ્વારા પોતપોતાના ઘરે બાજોઠ લાલ કપડાં મૂકી તેના ઉપર દશામાની મૂર્તિનું સ્થાપન કરીને બાજુમાં પાણી ભરેલ કળશની પર આસોપાલવના પાંચ પાન મૂકી સૂતરના 10 તોતણા લઈને 10 ગાંઠવાળી કળશ પર બાંધી અબીલ, ગુલાલ અને કંકુ ચોખાથી પૂજન કરાશે. દિવાસના પવિત્ર દિવસે ખેડબ્રહ્મા શહેર અને તાલુકામાં દશામાના વ્રતની શરૂઆત થશે, ત્યારે બુધવારથી ખેડબ્રહ્મા શહેર અને તાલુકામાં બજારોમાં ઠેર ઠેર લારીઓ અને દુકાનો પર રંગબેરંગી અને અવનવી વેરાયટીવાળી દશામાની મૂર્તિઓ બજારમાં વેચાતા વ્રતધારી મહિલાઓએ હોંશે હોંશે દશામાની મૂર્તિની ખરીદી કરી હતી અને કેટલીક જગ્યાએ વાંસતે ગાજતે દશામાની મૂર્તિ પોતાના ઘરે લઈ જઈ સ્થાપના કરાશે અને 10 દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવશે. હિન્દુ ધર્મમાં વ્રત, તપ અને ઉપવાસનો ખૂબ જ મહત્વમય રહેલું છે. અષાઢ માસના અંતિમ દિવસે એટલે કે અમાવસ્યાના દિવસે દશામાનું વ્રત શરૂ થાય છે, જેમાં ખેડબ્રહ્મા શહેર અને તાલુકાની મોટી સંખ્યામાં મહિલાઓ દ્વારા વ્રત રાખીને 10 દિવસ સુધી દશામાના ગુણલા ગાઈને 10મા દિવસે મૂર્તિનું સ્થાપન કરી ભાવસભર વિદાય આપતા હોય છે અને વ્રતધારી મહિલાઓ દ્વારા મૂર્તિની ખરીદી કરી ભક્તિસભર માહોલ વચ્ચે મૂર્તિઓ ઘરે લઈ ગયા હતા. ચાલુ વર્ષે દશામાની મૂર્તિના ભાવમાં કોઈ પણ વધારો જોવા મળ્યો નથી. વહેલી સવારે વ્રતધારી મહિલાઓ દ્વારા પોતપોતાના ઘરે લાલ કાપડ મૂકીને તેના ઉપર દશામાની મૂર્તિનું સ્થાપન કરી બાજુમાં પાણી ભરેલ કળશની ઉપર આસોપાલવના પાંચ પાન મૂકી સૂતરના 10 તોતણા લઈને 10 ગાંઠવાળી કળશ પર બાંધી અબીલ, ગુલાલ, કંકુ ચોખા વડે પૂજન કરાશે. તદુપરાંત દરરોજ સવાર સાંજ આરતી સહિત ગરબા ગાઈ માતાજીના ગુણગાન ગવાશે અને દશામાના દિવસે રાત્રે જમણવાર કરી વહેલી સવારે સૂર્યોદય પહેલા માતાજીની મૂર્તિનું ઉત્થાપન કરી વિદાય કરાશે. Reporter Vinay Mehta, News7 India, Khedbrahma.
ખેડબ્રહ્મામાં મહાકાળી મંદિરમાં શિવશક્તિ સ્ટોર્સ દ્વારા આયોજિત દશામાની મૂર્તિનો સામાન તથા દશામાની મૂર્તિ તથા પૂજાપાનો સામાનો એકદમ હોલસેલ ભાવે, રિઝનેબલ પ્રાઇસમાં મળી રહેશે.